Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ઇઝરાયલની સેના લેબનનમાં 2 કિલોમીટર અંદર ઘૂસી. હિઝબુલ્લાહ સાથે સામસામેની લડાઈમાં બે ઇઝરાયલી સૈનિકોના મોત, 18ને ઈજા. કંબોડિયામાં નોકરીના નામે સાયબર કૌભાંડનો શિકાર બનેલા 67 ભારતીયોને એમ્બેસીએ બચાવ્યા. ડેનમાર્કમાં ઇઝરાયલની દૂતાવાસ પાસે બે વિસ્ફોટ, કોઈ જાનહાનિ નહીં, પોલીસ કાફલો ખડકાયો. કેથરોન વાવાઝોડું તાઇવાનમાં ત્રાટક્યું, 40,000 લોકોનું સ્થળાંતર, લોકડાઉન જેવી સ્થિતિ. ભારતના મહત્વના સમાચાર. મહારાષ્ટ્રના પુણેમાં ગાઢ ધુમ્મસને કારણે હેલિકોપ્ટર ક્રેશ થતા બે પાયલટ અને એક એન્જિનિયરના મોત. મણિપુરના ઉખરુલમાં નાગા સમુદાયના બે જૂથો વચ્ચે ફાયરિંગ, ત્રણ લોકોના મોત, 10થી વધુને ઈજા. દિલ્હીમાં 2000 કરોડ રૂપિયાની કિંમતના 565 કિલો કોકેન સાથે ચાર શખ્સ ઝડપાયા. મધ્યપ્રદેશમાં મહાકાલ મંદિર અને રાજસ્થાન સ્ટેશનને ઉડાવવાની ધમકી મળતા ડોગ સ્ક્વોડે તપાસ કરી. ગુજરાતના મહત્વના સમાચાર. ગીરમાં સિંહોની સલામતીને કારણે રાત્રે દોડતી 10 ટ્રેનોનો સમય દિવસે કરવામાં આવ્યો. ahmedabadમાં પોલીસ કમિશનરના જાહેરનામામાં નવરાત્રીમાં 12 વાગ્યા સુધી માઇકની પરવાનગી, હર્ષ સંઘવીના જાહેરાતનું સુરસુર્યું. rajkotમાં ગાંધી મ્યુઝિયમ બહાર ચોખ્ખી જગ્યાની સફાઈ કરી રૂપાલા સહિતના નેતાઓએ સ્વચ્છતાનું નાટક કર્યું. ahmedabadના બોપલની યુવતીને ન્યૂડ વિડીયોથી બ્લેકમેલ કરી નાણાં પડાવનાર સાહિલ અહેમદ પુણેથી ઝડપાયો. રમત જગતના સમાચાર. ઈરાની ટ્રોફીમાં મુંબઈના સરફરાઝ ખાને ડબલ સેન્ચુરી ફટકારી. આઈસીસી ટેસ્ટ રેન્કિંગમાં જસપ્રીત બુમરાહ નંબર 1 બોલર, યશસ્વી જયસ્વાલની ટોપ 3માં એન્ટ્રી. બાબર આઝમે પાકિસ્તાન ક્રિકેટ ટીમના કેપ્ટન તરીકે રાજીનામું આપતા કહ્યું, હું રમવામાં ધ્યાન આપીશ. ભારત પ્રવાસ પહેલા ન્યૂઝીલેન્ડના ટીમ સાઉદીએ કેપ્ટનશીપ છોડી, ટોમ લોથામને નવો કેપ્ટન બનાવાયો. મનોરંજન જગતના સમાચાર. ઈરાન ઇઝરાયલ યુદ્ધને લીધે ટીમ કેનેડામાં અટવાતા ahmedabadમાં આયોજિત ફાલ્ગુની પાઠકનો ગરબા કાર્યક્રમ મુલતવી. સવારે 4:45 સાફ સફાઈ દરમિયાન રિવોલ્વરની ગોળી પગમાં વાગી હોવાની ગોવિંદાની સ્ટોરી પોલીસને ગળે નથી ઉતરતી. સાઉથના સુપરસ્ટાર વિજયની ફિલ્મ થલાપતિ 69માં બોબી દેઓલની એન્ટ્રી. અમિતાભ બચ્ચન અને રજનીકાંતની વેટ્ટયન ફિલ્મનું એક્શનથી ભરપૂર ટ્રેલર રિલીઝ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને.
News.
પછી મજા કરો ને યાર.
હવે રવિ, મારો એક પ્રશ્ન છે કે એક એવી રિસર્ચ થઈ છે કે મોબાઈલ ફોન પેન્ટના આગળના ખિસ્સામાં રાખીએ ને તો જે સ્પર્મ કાઉન્ટ છે ને ઘટી જાય છે.
ના. હા. એવું ના હોય લાવે.
એટલે છે, સાચી રિસર્ચ થઈ છે એવું, મારા ઘરની વાત નથી. પણ મને એના પછી પ્રશ્ન એવો થયો કે જો પાછળના ખિસ્સામાં રાખીએ મોબાઈલ તો કબજિયાતની તકલીફ થાય?
એ થાય કાં તો પછી.